આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ ગુજરાત રાજ્યમાં વધતી આત્મહત્યા, સામૂહિક હત્યા અને હત્યાની ઘટનાઓ પર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે છેલ્લા 3 વર્ષમાં 25,000 ગુજરાતીઓ આત્મહત્યા કરી, જ્યારે 2 વર્ષમાં 42 પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરી. તો આ ઉપરાંત હત્યાઓ, વ્યાજખોરો અને ખંડણીખોરોનો પણ ત્રાસ વધ્યો છે, જેના કારણે શાંતિપૂર્ણ જીવનની ઈચ્છા રાખનારા લોકો ગુજરાત છોડી રહ્યા છે. આ સાથે રાજુ કરપડાએ ભાજપ સરકાર પર કાયદો અને વ્યવસ્થાની નિષ્ફળતાનો આરોપ પણ લગાવ્યો હતો. તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે સુરત શહેરમાં બ્લેકમેલિંગને કારણે એક યુવતીએ આત્મહત્યા કરી, તો અમદાવાદ જિલ્લાના બગોદરામાં વ્યાજખોરોના ત્રાસથી એક પરિવારે જીવન ટૂંકાવ્યું છે, જ્યારે રાજકોટની કલેક્ટર કચેરીમાં પણ સામૂહિક આત્મહત્યાની ઘટના બનવા પામી હતી. તો અમરેલીમાં વૃદ્ધ દંપતીની હત્યા એ પણ કાયદો વ્યવસ્થાની બગડેલી સ્થિતિ દર્શાવે છે. તેમણે સરદાર પટેલ અને મહાત્મા ગાંધીના ગુજરાતના સપનાને યાદ કરીને સરકારને ચેતવણી આપી કે આ ઘટનાઓ રાજ્યની પ્રગતિની વિરુદ્ધ છે. તેમણે સરકારને આ મુદ્દે ચિંતન કરી ભૂલો સુધારવા અને ગુજરાતને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. તો તેમણે તમામ રાજકીય પક્ષોને પણ આ આંકડાઓ ઘટાડવા માટે સાથે મળીને કામ કરવા હાકલ કરી છે.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ જે ગુજરાતના આત્મહત્યાના આંકડાઓ જે વધી રહ્યા છે, કાયદો વ્યવસ્થા ગુજરાતની કથળી રહી છે, ખરેખર એક ચિંતાજનક બાબત છે. સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં ક્યારેય આ ઘટનાઓ સ્વીકાર્ય નથી. ખરેખર સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીએ જે ગુજરાતનું સપનું જોયું હતું, ખરેખર એ દિશામાં આપણે જઈએ છીએ, કંઈક અલગ દિશામાં જઈએ છીએ, આ ચિંતન કરવા જેવો વિષય છે. જ્યારે આંકડાઓ તપાસવામાં આવ્યા તો ખબર પડી, છેલ્લા 3 વર્ષમાં 25,000 કરતાં વધારે લોકોએ, ગુજરાતીઓએ આત્મહત્યા કરી છે. ક્યાંક ને ક્યાંક 2 વર્ષની અંદર 42 પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરી છે. એટલે કે ગુજરાતની અંદર આત્મહત્યાનો આંકડો જે વધતો જાય છે એ જ પ્રમાણે કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, હત્યાઓનો આંકડો પણ વધતો જાય છે. તો જવાબદાર કોણ? જે લોકો ચેલેન્જની રાજનીતિઓ કરવા આવ્યા છે, જે લોકો મીડિયા સામે આવીને સરકારની જવાબદારીઓ જે હતી એમાંથી છટકી અને ક્યાંક ને ક્યાંક ગુજરાતને દેશને વિશ્વગુરુ બનાવવાના જે લોકો સપનાઓ બતાવી રહ્યા છે એને ટકોર કરીએ છીએ કે આજે ગુજરાત કઈ દિશામાં જાય છે, ખરેખર ચિંતન કરવાનો વિષય છે. તમામ પાર્ટીઓએ સાથે મળીને ચિંતન કરવું જોઈએ અને આત્મહત્યાના આંકડા કેમ કરીને ઓછા કરી શકાય આ માટે વિચારવું જોઈએ. આજે પરિસ્થિતિ એ છે, સુરતની અંદર બ્લેકમેલિંગના કારણે એક દીકરી પોતાનું જીવન ટૂંકાવે છે. બગોદરામાં વ્યાજખોરોના કારણે, આર્થિક સંકળામણના કારણે એક પરિવારના 5 સભ્યો આત્મહત્યા કરે છે. ભૂતકાળમાં રાજકોટમાં પણ સામૂહિક આત્મહત્યા કલેક્ટર ઓફિસમાં થઈ છે.
અમરેલીની વાત કરીએ તો બે વ્યક્તિની 2 દિવસ પહેલા કરપીણ હત્યા કરવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા તો કથળી ગયા છે, વ્યાજખોરો માથાભારે બની ગયા છે, વ્યાજખોરોનો આતંક વધી ગયો છે, ખંડણીખોરોનો આતંક વધ્યો છે. જે લોકો શાંતિથી જીવન જીવવું છે આ લોકો આજે ગુજરાત છોડી રહ્યા છે, જે GUJARATI તરીકે સૌથી દુઃખદ બાબત છે, નિંદનીય બાબત છે. આવનાર સમયમાં સરકાર ખરેખર ચિંતન કરે, ક્યાં સરકારની ક્ષતિઓ રહી છે, ક્યાં ભૂલો રહી છે, આ ભૂલ સુધારવાના પ્રયત્ન કરે અને ગુજરાતને બચાવવા માટે સરકાર આગળ વધે. આભાર.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.